તો આજે 7 વાગ્યા પછી live થયો છું. તો સારી કોમેન્ટ કરજો, બરોબર? કારણ કે વાત કરવી છે. આ બધા એમ કહે છે કે 2026નો જે ઉનાળો છે એ બહુ આકરો આવવાનો છે. સાચી વાત છે? તો કોમેન્ટમાં જણાવજો કે એના વાત સાચી છે, ખોટી છે. કારણ કે ઠંડી તો સહન થાય પણ ગરમી સહન ના થાય. કારણ કે ઘરમાં ગરમી લાગે, ધાબા પર સુવા જાય તો અહીંયા ગરમી લાગે, અહીંયા મચ્છર તોડે, બોલો. એટલે ઠંડીમાં તો શું હોય કે બે ગોદડા ઓઢીને સૂઈ જાવે ને અહીંયા તો એટલે ઠંડીનો અહેસાસ થાય નહીં. પણ ઉનાળામાં તો ત્રણ ચાર વખત ના આવે તો મેર ના આવે, તોય ગરમી તો લાગતી જ હોય. શું કેવું તમારું? ખાવાનું થઈ ગયું? અમારા પત્ની જે છે ખાલી એમ પૂછ્યું કે ખાવાનું બની ગયું, તો અમારી સામે ખીજાણા, બોલો લે, શું કરવાનું? આપણે બોલીએ ના કે ભાઈ, આવું તો બધું હાલ્યા કરે જીવનમાં. શું કેવું? થોડો ઘણો તો આવું હોય ને તો જ જીવન જીવવાની મજા આવે ભાઈ.
અરે, પંખો ધીમો ફરે.
પા ગરમી થાય છે, રોટલી કરવાની.
અત્યારથી ગરમી થાય તો પછી હજી તો માર્ચ ને એપ્રિલ ને મે તો બાકી.
તો તો પૂરું થઈ જવાનું. અચ્છા, વિડીયો બનાવે છે એટલા માટે નહીં.
દો દિન કી ચાંદની, ફિર અંધેરી રાત. સમજ્યા? એટલે દુઃખને હે ને સહન કરતા શીખો. સુખ હોય ને દુઃખને આવતા વાર લાગતી નથી, બાયણે જ ઊભું હોય.
જાઉં. હા.
એક જણાએ પૂછ્યું કે તમને તાવ કેવી રીતનો આવ્યો? એટલે કઈ નહીં કે બે દાડા થોડીક શરદી હતી અને ખાંસી હતી અને તાવ બાયણે ઊભો હતો. અને મેં પૂછ્યું, તાવ મને કે હું આવું? તો મેં કીધું આવો. બોલો, આવું હોય કે શું કેવું?
7:30 થઈ ગયા ટપુ, નહીં?
આજે મોડું બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ.